નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા અમેરિકાથી હું જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ દેવી નાંગરાની લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ તૃપ્તિ. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા તૃપ્તિ. શૈલી આજે પોતાની જાતને શૂન્યતાના એવા શિખરે જોઈ રહી હતી જ્યાં ભૂતકાળમાં પોતાની ભવિષ્યની રૂપરેખા પોતે જ તૈયાર કરી હતી. અતીતના ઊંડાણમાંથી જે અવાજ પડઘાઈ રહ્યા હતા એ આજે શૂન્યતાના શિખરે વધુ બોલકા અને આકરા લાગ્યા. જો એ ભૂતકાળ એનું ભવિષ્ય બની રહે તો એનો સ્વીકાર પોતે કરી શકશે? શૈલી, અહીં આગળ મારી પાસે આવી જા. દશેરાના અવસરે બંધાયેલ મંડપના છેડે ઊભેલી શૈલીને પોતાની પાસે જગ્યા કરતા રમાએ ઈશારાથી બોલાવી હતી. મમ્મીજી, સાથે આ પણ છે, પાછળ જ ઠીક છું. શૈલી પાલવ પકડીને ઊભેલા દીકરા તરફ ઈશારો કરતા સાસુની સામે જોઈને ઈશારાથી જવાબ આપ્યો. એ જવાબમાં રમાને ફરી એકવાર એવું લાગ્યું કે એ શૈલીને ગમે તેટલી પોતાની નજીક લાવવા પ્રયાસ કરે છે, શૈલી વધુને વધુ દૂર થતી જાય છે. રમાને એ વિચાર સુદ્ધા શૂળની જેમ પીડા આપી ગયો. કોઈની નજર પડે એ પહેલાં ભીની આંખ પાલવના છેડાથી એણે કોરી કરી લીધી. ભૂતકાળમાં એવું કેટલીય વાર બનતું કે શૈલી બહાર જાય ત્યારે રમાને એની સાથે આવવા વિવેક કરતી. ત્યારે રમાનું મન ખુશ થઈ જતું કે પુત્રવધૂને પોતાની નજીક લાવવાનો પ્રયાસ સાવ એળે નથી ગયો. માં, અમે શોપિંગ કરવા જઈએ છીએ, તમે પણ સાથે ચાલો. શૈલીની વાતથી રમા ખુશ થઈને એમની સાથે નીકળતી, પણ જેવા મોલમાં પહોંચે કે શૈલી શોપિંગ કાર્ટ લઈને આગળ ચાલવા માંડતી.
રમા એ ભીડમાં એકલી પડી જતી અને રમાનું મન ઉદાસ થઈ જતું. હંમેશની જેમ એને એવું લાગતું કે શૈલીના મનમાં કે જીવનમાં એનું કોઈ સ્થાન જ નથી. પહેલાં તો દીકરો જ્યારે જ્યારે રમાને સાથે આવવા આગ્રહ કરતો તો રમા એ લોકોની સાથે જતી, પણ શૈલીના આવા ભાવહીન વર્તન પછી રમા કોઈને કોઈ બહાનું આગળ ધરીને ઘરમાં જ રહેવાનું પસંદ કરવા માંડી. ભીડની એકલતા કરતાં ઘરની એકલતા શું ખોટી? પછી તો રમાએ ઘરની અંદર પણ પોતાની જાતને એકલતાના કોચલામાં સમેટવા માંડી. શૈલી એટલી નાદાન નહોતી કે સાસુના વણબોલ્યા શબ્દોની પાછળનો ભાવ ન સમજી શકે. ક્યારેક મુન્નાને લઈને બહાર નીકળે અને કદાચ જો મુન્નાનો સાત હાથ સહેજવાર પણ છૂટી જતો ત્યારે એ અને મુન્નો બંને કેવા બેબાકળા બની જતા. પોતાના ભાવ્ય ભાવશૂન્ય વર્તનના લીધે પતુ પતિ અને સાસુ વચ્ચે લાગણીનો તાર તૂટતો જતો હતો ત્યારે બંને કેવો ભાવ અનુભવતા હશે એ વિચારે શૈલીનું મન અપરાધ બોધથી ભારે બનતું. પણ કોણ જાણે કેમ ઈચ્છવા છતાં એ રમા તરફનું પોતાનું વલણ બદલી શકતી નહીં. શૈલી કાંતાના ઘેર ભજન કીર્તન છે, હું ત્યાં જઉં છું, કદાચ બે ચાર દિવસ ત્યાં જ રોકાઈશ, કહીને રમાએ નાનકડા ખલતામાં કપડાં ભર્યા અને ઘરની બહાર નીકળી. અચાનક શૈલીને મમ્મીજી નહીં પણ પોતે ઘરની બહાર જતી હોય એવું લાગ્યું. મમ્મીજીના પગલામાં પોતાના ભાવિના ભણકારા સંભળાયા અને પોતાની અને મમ્મીજી વચ્ચેની ખાઈ દૂર કરવાની અદમ્ય ઈચ્છા એને થઈ આવી. માં, ઊભા રહો, ગાડીમાં મૂકી જાઉં, કહીને ગાડીની ચાવી હાથમાં લીધી. છેલ્લા કેટલાક દિવસથી એણે જોયું કે પહેલાં તો દીકરો માને સાથે આવવા આગ્રહ કરતો, એ રમાને ગમતું, પણ પછી તો ના બેટા, નથી આવવું, બહારના ઘોંઘાટ કરતાં મને આ ચાર દિવાલો વચ્ચેની શાંતિ સારી લાગે છે, કહીને રમાએ દીકરાની વાતને ટાળવા માંડી હતી. પોતે સર્જેલી આ અળગાપણાની ખાઈમાં મા અને દીકરા વચ્ચેની લાગણીઓ હોમાતી એ જોઈ શકતી હતી. એણે એ પણ અનુભવ્યું કે હવે રમાને પોતાની જાતને ઘર પરિવારથી અળગી રાખીને શક્ય હોય એટલું પુત્રવધૂની નજર સામેથી દૂર રહીને જીવવાનું માફક આવી ગયું હતું.
રમાને પોતાની મેળે જીવવાનું માફક આવવા માંડ્યું હતું. હમણાંથી આ ક્રમ હંમેશનો થઈ ગયો હતો. રમા પોતાની મેળે ભજન કીર્તનથી માંડીને પાર્કમાં ચાલવા કે બેસવાના બહાને ઘરની બહાર રહેવા માંડી. ઘરના ગુંગળાવનારા ઘોંઘાટ કરતાં એને ભજન કીર્તનનો અવાજ, પાર્કમાં અજાણ્યા લોકોનો અવાજ કે પંખીનો કલશોર વધુ માફક આવવા માંડ્યો. ભજન કીર્તનમાં પ્રભુ સાથે અને પાર્કમાં કુદરત સાથે એકરૂપ થવાનું વધુ માફક આવવા માંડ્યું. હા, ઘરની પોતે સ્વીકારેલી જવાબદારીઓથી એ જરાય વિમુખ નહોતી થઈ. શૈલી ઘરમાં ન હોય ત્યારે રમા ખાવાનું બનાવતી, ઘરનું કામ આટોપતી અને પછી ઘરની બહાર નીકળી જતી. શૈલીને આ નવી સર્જાયેલી પરિસ્થિતિમાં મમ્મીજીની હાજરી કરતાં ગેરહાજરી વધુ આકરી અને અકારી લાગવા માંડી. ઘરમાં વ્યક્તિ નજરે ન આવે તો પણ ઘરમાં એ છે એટલી અનુભૂતિ માત્રથી મન કેટલો ફરક અનુભવે એ શૈલી અનુભવવા માંડી. શૈલીને રહી રહીને સમજાતું ગયું કે એ ક્યારેય રમાનો ખરા હૃદયથી, સાચા ભાવથી મા તરીકે સ્વીકાર કરી શકી નહોતી, જેનું પરિણામ આજે નજર સામે હતું. પોતે તો મમ્મીજીથી દૂર થઈ જ રહી, પણ મમ્મીજીએ પોતાની જાતને પુત્ર, પૌત્ર અને પરિવારથી કેટલી અળગી કરવા માંડી એ જોઈ શકતી હતી. અચાનક એક નિર્ણય કરીને એ રમાના રૂમમાં ગઈ. મમ્મીજી, હું આજે તમારી સાથે જ કીર્તનમાં આવીશ. પોથી વાંચતી રમાએ આશ્ચર્યથી નજર શૈલી સામે માંડી. શૈલીના અવાજની, શૈલીની આંખની ભીનાશ પારખી. શૈલીનું આખું અસ્તિત્વ ભીનું ભીનું હતું. હું મિન્નાને હું મુન્નાને તૈયાર કરી દઈશ, ખાલી મને મુન્નાના કપડાં આપીને તું તૈયાર થવા માંડ. કીર્તનમાં પહોંચીને શૈલી રમાની બરોબર અડો અડ બેઠી. મુન્નાને ખોળામાં બેસાડવા જતી હતી ને રમાએ વહાલથી મુન્નાને પોતાની પાસે લઈને ખોળામાં બેસાડી દીધો. ક્યારેય ન સમજાયેલી મૂંઝવણ, ક્યારેય ન સમજાયેલી અકળામણનો ઉકેલ કેવી રીતે આવ્યો એ બંનેમાંથી કોઈને ન સમજાયું. છતાં બંને એની સુખદ અનુભૂતિથી તૃપ્ત હતા. ભાવાનુવાદ રાજુલ કૌશિક. અસ્તુ.